ચટપટો મમરાનો ચેવડો બનાવવા માટે મિક્સર જારમાં લાલ મરચું, લીલી વરિયાળી, સંચર મીઠું, સ્વાદ અનુસાર મીઠું, ચાટ મસાલો અને ખાંડ ઉમેરી ગ્રાઇન્ડ કરી લઈએ અને આ પ્રકારનો ચટપટો મસાલો બનાવી લઈએ. પેનમાં 6 ચમચી તેલ ગરમ કરી લઈએ. તેમાં હળદર અને ચપટી હિંગ ઉમેરી મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય એટલે ચાળીને સાફ કરેલા મમરા એડ કરી દઈએ. સારી રીતે મિક્સ કરી લઈએ અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી વઘારી લઈએ. ચેવડામાં એડ કરવા માટે મકાઈ પૌવાને ગરમ તેલમાં એડ કરી તળી લઈએ. તરાયેલા મકાઈ પૌવાને મમરામાં એડ કરી દઈએ. એ જ રીતે સિંગદાણાને પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ અને મમરામાં એડ કરી દઈએ. સાથે મીઠા લીમડાના પાનને તળી લઈએ અને મમરામાં એડ કરી દઈએ. સાથે ઝીણી સેવ ઉમેરી દઈએ. હવે ઉપરથી આપણે બનાવેલો ચટપટો મસાલો સ્પ્રિંકલ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં એકદમ ચટપટો મમરાનો ચેવડો બનીને તૈયાર છે. એકવાર જરૂર ટ્રાય કરજો.